આજના મુખ્ય સમાચારમાં આપણું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના અને ચાંદીના ભાવની. તો એ તારીખ 21/1/2025ના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં, બુલિયન માર્કેટમાં, વાયદા બજારમાં શું રહેશે આજે સોના અને ચાંદીનો ભાવ? તો વાત કરી લઈએ ચાંદીના ભાવની. તો તેમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 915 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9153 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 91,530 રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 1 કિલો ચાંદીના ભાવમાં 245 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ભારતના શહેરોમાં આપણે જોઈશું કે 1 કિલો ચાંદીનો ભાવ કઈ રીતનો વેચાઈ રહ્યો છે અને આ ભાવ હોલસેલ ભાવ છે. તો દિલ્હીમાં 91,162 રૂપિયા, મુંબઈમાં 91,135 રૂપિયા, હૈદરાબાદમાં 91,110 રૂપિયા, ચેન્નાઈમાં 91,251 રૂપિયા નોંધાયો છે. ગુજરાતની વાત કરીએ કે ગુજરાતના શહેરોમાં 1 કિલો ચાંદીનો ભાવ કઈ રીતનો વેચાય છે, તો સુરતમાં 91,621 રૂપિયા, રાજકોટમાં 91,594 રૂપિયા, અમદાવાદમાં 91,651 રૂપિયા, ભાવનગરમાં 91,590 રૂપિયા નોંધાયો છે. હવે વાત કરી લઈએ સોનાના ભાવની. તો સોનાના ગ્રાફમાં તમે જોઈ શકો આજે સોનાના ભાવમાં પણ વધારો નોંધાયો છે. તો આ વધારો કેટલો છે, શું રહેશે આજે સોનાના ભાવમાં, તેની વાત કરી લઈએ. તો વાત પહેલાં આપણે 24 કેરેટ સોનાના ભાવની કરવાના છે મિત્રો. તો પહેલાં જોઈએ કે 1 ગ્રામ સોનાનો ભાવ 7,571 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 75,710 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,57,100 રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2800 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે 24 કેરેટ સોનાના ભાવમાં ગઈકાલની તુલના કરતા. તો હવે વાત કરી લઈએ 22 કેરેટ સોનાના ભાવની. તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6,985 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 69,850 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,98,500 રૂપિયા. ગઈકાલની તુલનાની વાત કરીએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1900 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે 22 કેરેટ સોનાના ભાવમાં. જો કે આ સોના અને ચાંદીનો ભાવ દીધો તે હોલસેલ ભાવ છે. જો તમે સોનું ખરીદવા જાઓ તો સોનાના ભાવમાં GST plus making charge plus થશે. હવે વાત કરી લઈએ 18 કેરેટ સોનાના ભાવની. તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 5,964 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 59,740 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 5,96,400 રૂપિયા. ગઈકાલની તુલનાની વાત કરીએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જો કે 18 કેરેટ સોનાના ભાવમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તો હવે વાત કરી લઈએ કે ભારતના શહેરોમાં આજે શું રહેશે 24 કેરેટ સોનાનો ભાવ, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ કયા શહેરોમાં શું છે? તો દિલ્હીની વાત કરીએ તો 75,990 રૂપિયા, ચેન્નાઈમાં 75,810 રૂપિયા, હૈદરાબાદમાં 75,940 રૂપિયા, મુંબઈમાં 76,100 રૂપિયા, બેંગ્લોરમાં 75,880 રૂપિયા, લખનૌમાં 75,840 રૂપિયા. આ રીતનો હોલસેલ ભાવ જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરી લઈએ, આપણે ગુજરાતના શહેરોની વાત કરવાના છીએ કે ગુજરાતના શહેરોમાં આજે કઈ રીતના સોના અને ચાંદીનો ભાવ હતો. તો હવે આપણે વાત કરીએ 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામની, તો સુરતમાં 75,710 40 રૂપિયા, રાજકોટમાં 75,610 રૂપિયા, અમદાવાદમાં 75,850 રૂપિયા, ગાંધીનગરમાં 75,730 રૂપિયા, બોટાદમાં 75,610 રૂપિયા, સુરેન્દ્રનગરમાં 75,610 30 રૂપિયા નોંધાયો છે. આ રીતનો ગુજરાતના શહેરોમાં સોના અને ચાંદીનો ભાવ નોંધાયો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો.